વડોદરા જીએસએફસી બ્રિજ પર રોડ રિપેરિંગનું કામ ચાલતું હોવાથી એક તરફનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે થયેલા અકસ્માતમાં બાઇક સવારનું મોત નીપજ્યું હતું. જે અંગે છાણી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જીવ તો લઈ લીધા
આ બાઇક લઈને છો?
હા, બાઈક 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 લઈ લીધી.
બાઇકના શોટ બનાવી લીધા?
હા, બનાવી લીધું.
અકસ્માતનો બનાવ અહીંયા જીએનએફસી બ્રિજ ઉપર થાય છે, શું કે?
જીએસએફસી થી છાણી જવાનો રોડ છે. અહીંયા બ્રિજ એક દોઢ મહિના માટે બંધ કરવામાં આવ્યો છે. બ્રિજની કામગીરી ચાલે. કોર્પોરેશનની અંદર બ્રિજ ડિપાર્ટમેન્ટમાં જે અધિકારી છે રવિ પંડ્યા, કેટલાય સમયથી તબિયત ખરાબ ન હોવાને રજા પર છે. એમની જગ્યાએ કોઈને ચાર્જ આપવામાં આવ્યો નથી. બ્રિજની અંદર વન વે એક જ બાજુથી કા રોડની અવર જવર છે, પણ વચ્ચે બેરિકેડિંગ કરવામાં નથી આવતું. એના લીધે રવિન્દ્રભાઈ લોખંડે કરીને છે એમનો જીવ ગયો છે. ખરેખર કોર્પોરેશનની આ ઘોર બેદરકારી છે. ભવિષ્યમાં આવા એક્સિડન્ટ ના થાય એના માટે ફરી બ્રિજનું જ્યારે કામ શરૂ કરવામાં આવે તો વચ્ચે બેરિકેડિંગ કરવામાં આવે, જેથી કોઈ એકબીજા ઓવરટેક કરીને આગળ જાય નહીં ને આવા અકસ્માતો થાય નહીં.
અગાઉ પણ આવું એક અકસ્માતમાં એક જણની મૃત્યુ થઈ હતી.
આ જે દિવસથી આ કામ ચાલુ થયું, દરરોજના ત્રણથી ચાર નાના મોટા અકસ્માતો થાય છે જ. પણ આ ઊંઘતું કોર્પોરેશન, જેનો કોઈ ધણી નહીં જે ડિપાર્ટમેન્ટનો, તો એનું કોણ સંભાળ રાખશે? એવી પરિસ્થિતિ છે અત્યારે.